દુબઈમાં નોકરી અપાવવાના નામે 2 વર્ષ પહેલાં અનેક યુવકો સાથે કરેલ ઠગાઈના કેસમાં પોલીસે એક આરોપીને અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાના સમા સાવલી વિસ્તારમાં આવેલી ડ્રીમ કન્સલ્ટન્સીના નામે વર્ષ 2023માં દુબઈમાં 60,000થી 1,80,000 સુધીની નોકરી માટેની જાહેરાત જોઈ ગાંધીનગરમાં રહેતા મનોજભાઈ રાજપૂતે તેમના દીકરા સ્મિત માટે તપાસ કરી હતી. આ વખતે ઓફિસમાં જેનિલ પ્રજાપતિ નામના શખ્સે વાતચીત કરી હતી, જેને લઈને તેઓએ 2.25 લાખ રૂપિયા આપ્યા હતા, પરંતુ દુબઈ જવાની ટિકિટ અને કોલ લેટર માટે એક મોટું ફંક્શન કરી 60 જણાને એકસાથે લેટર આપવાના છે તેવી વાત કરી લાંબા સમય સુધી કોલ લેટર આપ્યો ન હતો અને પૈસા પણ પાછા આપ્યા ન હતા. આ બનાવમાં અંદાજે 27 લાખ રૂપિયાનું ઉઘરાણું કરી એજન્ટ ઓફિસ બંધ કરીને ફરાર થઈ જતા પોલીસે સમગ્ર મામલે તપાસ કરી અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યો હતો. તપાસમાં આકાશ કમલેશભાઈ રાજપૂત રહે સ્વાદ ક્વાર્ટર્સ હરની રોડનું પણ નામ ખુલ્યું હતું, જેથી પોલીસે તમામ એરપોર્ટને જાણ કરી હતી. ગઈકાલે આકાશ દુબઈથી પરત ફરતા અમદાવાદ એરપોર્ટ ઉપર તેને રોકી દેવામાં આવ્યો હતો અને વડોદરા પોલીસને જાણ કરાતા ક્રાઇમ બ્રાન્ચે આકાશની ધરપકડ કરી હતી.